નમસ્કાર મિત્રો, ND. Gohil YouTube ચેનલમાં તમારું ફરી હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે ધોરણ 6 વિષય ગુજરાતીનું નવું પાઠ્યપુસ્તક પલાશના પાઠ 7 એકલના ઓવારણાની પ્રવૃત્તિ 3.1થી 4.5નું સોલ્યુશન મેળવીશું. પ્રવૃત્તિ નંબર 3.1. વાક્યોમાંના લીટી દોરેલા શબ્દ ધ્યાનથી જુઓ, તેનો ઉપયોગ કરી નવું વાક્ય બનાવો. તો મિત્રો, અહીં આપણને 9 વાક્યો આપવામાં આવ્યા છે, જેની અંદર અમુક અમુક શબ્દો નીચે લીટી દોરેલી છે. તો આ શબ્દનો ઉપયોગ કરી અને આપણે બીજા નવા વાક્યો બનાવવાના છે. તો તેમાં પહેલું વાક્ય જોઈએ, જ્યારે દોડો ત્યારે ઝડપથી દોડો. બીજું વાક્ય છે, તમે પણ અહીં છો એવી ખબર નહોતી, નહીંતર હું ન આવત. ત્રીજું વાક્ય છે, જો આજે મને સમયે બસ ન મળે તો હું સમયસર પહોંચી ન શકત. ચોથું વાક્ય છે, પપ્પાએ નવો સૂટ તૈયાર રાખ્યો જ હતો કે જેથી રવિના લગ્નમાં અગવડ ન પડે. પાંચમું વાક્ય છે, અમે રવિવારે પ્રવાસ જવાના છીએ, એ માટે નાસ્તો તૈયાર કરી રાખ્યો છે. છઠ્ઠું વાક્ય છે, રોહન સાયકલ ચલાવતા ઘણીવાર પડી ગયો, છતાં પણ તેણે સાયકલ ચલાવવાનું છોડ્યું નહીં. સાતમું વાક્ય છે, ગમે તેવી કપરી પરિસ્થિતિ હોય તો પણ હિંમત હારવી ન જોઈએ. આઠમું વાક્ય છે, જીતેશ વિદેશ ગયો ત્યારબાદ મિતેશ પણ વિદેશ જવાની તૈયારી કરવા લાગ્યો. નવમું વાક્ય છે, અમે સૌ સાંજે જમ્યા પછી ચાલવા જઈએ છીએ. પ્રવૃત્તિ નંબર 3.2. નહીંતર, કે જેથી, છતાં પણ, તો પણ, પછી, જો, તો, જ્યારે, ત્યારે શબ્દોનો ઉપયોગ કરીને નીચેના મુદ્દાઓનું વર્ણન લખો. એક વિશે આજે અને બીજા મુદ્દા વિશે 2 દિવસ પછી લખજો. તો તેમાં પહેલો મુદ્દો છે, મેચ હારી ગયા પછી ટીમના દેખાવ વિશે તમારા વિચારો અને લાગણીઓ લખો. તો તેનો જવાબ કંઈક આ રીતે લખી શકાય. જ્યારે અમરની બેટિંગ પાછળના ક્રમે રાખી ત્યારે જ આપણી હાર નિશ્ચિત થઈ ગઈ હતી. જો અમરને આગળના ક્રમે બેટિંગમાં મોકલ્યો હોત તો તે રનની રમઝટ બોલાવત. છતાં પણ રોહિતે સારા રન કર્યા કે જેથી આપણી ટીમનો સારો સ્કોર બને. આજની મેચ હાર્યા તો પણ કશો વાંધો નહીં, હવે પછીની મેચ જીતવાનો પ્રયત્ન કરીશું.
બીજો મુદ્દો છે, તમે મેળામાં કેવી રીતે ખોવાઈ ગયા અને શું થયું હોત તો ન ખોવાયા હોય તો તે અંગે પોલીસ સાથે વાત કરો. તો તેનો જવાબ કંઈક આ રીતે લખી શકાય. જો હું મમ્મી સાથે મેળામાં આવ્યો જ ન હોત તો સારું થાત. જ્યારે મમ્મી મને કહેતી હતી કે મારો હાથ પકડ, ત્યારે હું તેનો હાથ પકડતો ન હતો. છતાં પણ મમ્મી મારું ધ્યાન રાખતી હતી. હું મદારીનો ખેલ જોવા ગયો, નહીંતર હું ખોવાઈ ન જાત. મેં મેળામાં મદારીના ખેલ પછી મમ્મીને ગોતી, પણ તે મળી નહીં. હવે હું મમ્મીનો હાથ છોડીશ જ નહીં કે જેથી હું ખોવાઈ જાઉં. ત્રીજો મુદ્દો છે, ગૃહ કાર્ય ન કરી શક્યા હોય ત્યારે શિક્ષક તમારી વાત માની જાય તે રીતે સમજાવી દો. તો તેનો જવાબ કંઈક આ રીતે લખી શકાય. જ્યારે હું વર્ગમાં ગયો ત્યારે કોઈ શિક્ષક વર્ગમાં ન હતા, જેથી હું મારી જગ્યાએ જઈ બેસી ગયો. જેવા શિક્ષક આવ્યા કે મને પૂછ્યું, ગૃહકાર્ય લાવ્યો છે? ત્યારબાદ મેં કહ્યું, ગઈકાલે મને ઠંડી ચડી ગઈ હતી, પછી તાવ આવ્યો હતો, જેથી મમ્મીએ મને દવા આપી, છતાં પણ તાવ ઓછો ન થયો. પપ્પાએ મને માથે પોતા મૂક્યા પછી તાવ ઉતર્યો, તેથી મેં ગૃહ કાર્ય કર્યું નથી. પ્રવૃત્તિ નંબર 3.3. વેરવિખેર થઈ ગયેલા શબ્દોની વ્યૂહરચના એવી કરો કે જેથી વાક્ય સાચું બને. આ કાર્ય તમારે જોડીમાં કરવાનું છે. તો તેમાં પહેલું છે, પહોંચી ન શક્યો અભિમન્યુની મદદ કરવા એક પણ પાંડવ યોદ્ધો. તો આ શબ્દોને યોગ્ય ક્રમમાં ગોઠવીને વાક્ય બનશે, અભિમન્યુની મદદ કરવા એક પણ પાંડવ યોદ્ધો પહોંચી ન શક્યો. બીજું છે, કૌરવ મહારથીઓ યુદ્ધ કૌશલ્ય ડઘાઈ ગયા જોઈને અભિમન્યુનું. તો તેનો યોગ્ય ક્રમ ગોઠવી અને વાક્ય બનશે, અભિમન્યુનું યુદ્ધ કૌશલ્ય જોઈને કૌરવ મહારથીઓ ડઘાઈ ગયા. ત્રીજું છે, બાળપણથી જ પ્રવીણ હતો અભિમન્યુ શસ્ત્ર વિદ્યામાં. તો તેમાં સાચું વાક્ય બનશે, અભિમન્યુ બાળપણથી જ શસ્ત્ર વિદ્યામાં પ્રવીણ હતો. ચોથું છે, ઘણું બધું મામા કૃષ્ણ શીખવા મળતું પાસેથી અભિમન્યુને. તો આ શબ્દોને ક્રમમાં ગોઠવતા સાચું વાક્ય બનશે, અભિમન્યુને મામા કૃષ્ણ પાસેથી ઘણું બધું શીખવા મળતું. પાંચમું છે, કૌરવોએ નિયમોનું મારવા માટે યુદ્ધના ઉલ્લંઘન કર્યું અભિમન્યુને.
તો આ શબ્દોને યોગ્ય ક્રમમાં ગોઠવી વાક્ય બનશે. અભિમન્યુને મારવા માટે કૌરવોએ યુદ્ધના નિયમોનું ઉલ્લંઘન કર્યું. પ્રવૃત્તિ નંબર 3.4. કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. ત્યારબાદ આ ફકરાના શબ્દો વાંચતા કેટલો સમય થયો તે માપો. આ કાર્ય તમારે જોડી બનાવી અને કરવાનું છે. તો બધી ખાલી જગ્યાઓમાં કંઈક આ રીતના શબ્દો આવશે અને ફકરો બનશે. કૃષ્ણ અને અભિમન્યુ ક્રીડાંગણમાં શસ્ત્ર અભ્યાસ કરતા હતા. ત્યાં આવીને એક સૈનિકે કહ્યું કે ભોજન કક્ષમાં મહારાણી તમને બંનેને ભોજન માટે યાદ કરે છે. હમણાં જ આવીએ છીએ, કૃષ્ણે સેવકને કહ્યું. ભોજન કક્ષ તરફ જતા અભિમન્યુ કોઈક બાબત વિશે ગંભીરતાથી વિચાર કરતો હતો. અભિમન્યુનો વિચારમગ્ન ચહેરો જોઈને કૃષ્ણે પૂછ્યું, શું વિચારી રહ્યો છે વત્સ? મામાશ્રી, જેમ તમે મને યુદ્ધ વિદ્યા શીખવો છો એમ મારા બીજા ભાઈઓને કોણ શીખવતું હશે? તારા બધા ભાઈઓને તારા જેવો યુદ્ધ વિદ્યા શીખવાનો શોખ ન પણ હોય પુત્ર. બધા રાજકુમારો અભિમન્યુ ન હોય ને? કૃષ્ણે હસીને વાત ટાળવાનો પ્રયત્ન કર્યો. હા, એ ખરું, અને બધાના મામા પણ કૃષ્ણ ન હોય. અભિમન્યુનો જવાબ સાંભળીને કૃષ્ણ ખડખડાટ હસી પડ્યા. પ્રવૃત્તિ નંબર 4.1. પઠન સાંભળો અને ગાઓ. તો અહીં આપણને પાઠ્યપુસ્તક પાના નંબર 116 ઉપર એક ગીત આપેલું છે, જેને વાંચી અને સાંભળીને પાઠ્યપુસ્તકના પાના નંબર 117 ઉપર જે વાતચીતના રૂપે સવાલ આપ્યા છે, આપણે તેના જવાબ લખવાનો પ્રયત્ન કરીએ. તો તેમાં પહેલો સવાલ છે, તમારી સાથે આવવા લઈ જવા સૌને કેવી રીતે હાંક મારો? તો તેના જવાબમાં લખી શકાય, એ ચાલો મિત્રો, એ હાલો ભેરુડા હાલો, એમ કહીને હાંક મારું. બીજો સવાલ છે, આ ગીતની કઈ પંક્તિ આપણને બીવડાવે છે છતાં આપણે બીવું જોઈએ, શા માટે? તો તેનો જવાબ છે, જ્યારે ઘનઘેરી તુફાની રાતે બાર વાસે તને જોઈ, આ પંક્તિ આપણને બીવડાવે છે, છતાં પણ આપણે બીવું જોઈએ નહીં. આપણે જાતે જ આપણો ઉદ્ધાર કરી શકીએ. કોઈની આશાએ બેસી ન રહેવું, આપણે આગળ વધતું રહેવું જોઈએ. ત્રીજો સવાલ છે, આ કવિતા શું કરવા માટે જોશ ભરે છે? તો તેનો જવાબ છે, આ કવિતા આપણે એકલા જ જીવનમાં આગળ વધવા માટે જણાવે છે.
આપણે પોતાની જાતે જ દરેક સંઘર્ષ કે મુશ્કેલી સામે લડવું જોઈએ તેવી સલાહ આપે છે. ચોથો સવાલ છે, તમે આવું જે કામ કરવામાં બીજા સહકાર ન આપે તેવું કામ તમે કર્યું છે? અનુભવ કહો. તો તેના જવાબ રૂપે હું લખીશ, ના, મેં એવું કોઈ કામ કર્યું નથી. વિદ્યાર્થી મિત્રો, તમે અહીં તમારા વિચાર પ્રમાણે તમારો જવાબ પણ લખી શકો છો. પાંચમો સવાલ છે, આવું કામ કેમ નથી કર્યું? તો તેનો જવાબ કંઈક આ રીતે લખી શકાય, કેમ કે મને કોઈ એવું કામ મળ્યું જ નથી. છઠ્ઠો સવાલ છે, તમને સાહસ, પ્રવાસ કે ટ્રેકિંગ કરવાનું ગમે? તે કરવા માટે એકલા જવાનું હોય તો તમે જાઓ? તો તેના જવાબ રૂપે લખી શકાય, હા, મને પ્રવાસ કરવાનું ગમે. હા, તે માટે મારે એકલા જવાનું હોય તો હું જાઉં. સાતમો સવાલ છે, તમે એકલા ન જાઓ તો શું શીખવાનું ચૂકી જશો? તો તેનો જવાબ છે, જો આપણે એકલા ન જઈએ તો આપણે પોતાની જાત પરના વિશ્વાસ અને હિંમતની પરખ વિશે શીખવાનું ચૂકી જઈએ. આઠમો સવાલ છે, જે એકલા એકલા પોતાનું કામ કરીએ જતા હોય એવી કોઈ વ્યક્તિને તમે ઓળખો છો? તમારા વર્ગ, શાળા, ઘર, ફળિયા કે વિસ્તારમાં કોણ? તેમના વિશે કહો. તો તેનો જવાબ છે, હા, મારા પાડોશમાં એક બા રહે છે. તેમની ઉંમર આશરે 70 વર્ષ હશે. તેઓ પોતાનું દરેક કામ જાતે કરે છે, ઉપરાંત હિંમતભેર દરેક કામ કરે છે. નવમો સવાલ છે, તેમના વિશે લોકો શી વાતો કરે છે? તો તેનો જવાબ લખી શકાય, લોકો તેમના વિશે તેમની હિંમત વિશે વાત કરે છે. સોસાયટીમાં દરેક લોકો તેમને માનપૂર્વક જુએ છે. નાના બાળકોને તેમનામાંથી બોધ લેવા જણાવે છે. દસમો સવાલ છે, આ ગીત મુજબ આપણે કામ કરતી વખતે શું યાદ રાખવાનું છે? તો તેનો જવાબ છે, સાચા માર્ગે ચાલવું, કોઈના પર ભરોસો ન રાખવો, કોઈ ડરીને મોં ફેરવી લે તેમ છતાં આપણે અડગ રહીને ચાલતા રહેવું, કાંટાવાળા રસ્તે લોહી નીકળે તો પણ આગળ ચાલતા રહેવું. આ બધી વાતો આપણે ગીત મુજબ યાદ રાખવાની છે. પ્રવૃત્તિ નંબર 4.2. કાવ્યમાં કહેવાયું હોય તો ખરાની નિશાની કરો અને ન કહેવાયું હોય તો ખોટાની નિશાની કરો.
તો મિત્રો, અહીં આપણને કેટલાક વાક્યો આપવામાં આવ્યા છે, જે કાવ્યમાં આવ્યા હોય તેની સામે ખરાની નિશાની કરશું અને ન આવ્યા હોય તેની સામે ખોટાની. તો પહેલું વાક્ય છે, કોઈ સાથ ન આપે તો પણ આપણને પોતાને કરવા જેવા કામ લાગે તે કરતા રહેવું. તો તેની સામે આવશે ખરાની નિશાની. બીજું વાક્ય છે, ડરી ગયા પછી પણ મોટાભાગના લોકો કહેવા જેવી વાત કહે છે. તો તેમાં આવશે ખોટાની નિશાની. ત્રીજું વાક્ય છે, કોઈ કામ છોડીને બધા પાછા વળે તો પણ તું તે કામ આગળ વધારજે. તો તેની સામે આવશે ખરાની નિશાની. ચોથું વાક્ય છે, તમને જે ગાવાનું મન થાય તે તારે સૌની સાથે જ ગાવું. તો તેની સામે આવશે ખોટાની નિશાની. પાંચમું વાક્ય છે, જ્યારે બધા સંતાઈ જાય ત્યારે તું પણ સંતાઈ જજે. તો તેની સામે આવશે ખોટાની નિશાની. છઠ્ઠું વાક્ય છે, પગમાં લોહી નીકળે તો પણ તું રાનમાં આગળ વધતો રહેજે. તો તેની સામે આવશે ખરાની નિશાની. સાતમું વાક્ય છે, રાત તોફાની હોય ત્યારે બધા બારણા બંધ કરી ઘરમાં જ રહેવું. તો તેની સામે આવશે ખોટાની નિશાની. આઠમું વાક્ય છે, તું અજવાળું અને હૂંફ આપનાર દીવો થજે. તો તેની સામે આવશે ખરાની નિશાની. નવમું વાક્ય છે, એકલો શબ્દ માત્ર છોકરાઓને જ લાગુ પડે છે. તો અહીં ખોટાની નિશાની આવશે. પ્રવૃત્તિ નંબર 4.3. આ ઘટનાઓ વાંચો. તે ઘટના કાવ્યના કયા ભાગને લાગુ પડતી લાગે છે તે લખો. તો તેમાં પહેલી છે, સામા પટેલે એકલે હાથે સીમમાં વૃક્ષો ઉછેર્યા. તો આ વાક્ય કાવ્યના ત્રીજા ભાગને લગતું વાક્ય છે. બીજું છે, દિવ્યાએ મિત્રો સાથે નદી કિનારે જઈ નદી, પથ્થર, પરપોટા, તડકો વગેરે ધ્યાનથી જોવાનું નક્કી કર્યું. સુરેશે કહ્યું કે તેને લેસન કરવાનું છે. મયુરીએ કહ્યું કે માસીના ઘરે જવાનું છે. એમ એક પછી એક મિત્રો તેમાંથી નીકળી ગયા એટલે દિવ્યા નદીએ એકલી ગઈ. તો અહીં આપેલ વાક્યો છે તે કાવ્યના પહેલા ભાગને લાગુ પડે છે. ત્રીજું છે, હીરોએ જોયું કે કેટલાક તોફાનીઓ એક વૃદ્ધને હેરાન કરે છે. હીરો તેમને સમજાવવા ગયો તો તોફાનીઓ હીરોને મારવા લાગ્યા. બીજા કોઈ તેમની મદદે ન આવ્યા. હીરોને વાગ્યું તેમ છતાં તેણે વૃદ્ધને બચાવ્યા. તો આ વાક્યો કાવ્યના ચોથા ભાગને લગતા વાક્યો છે.
ચોથા નંબરે છે, રાજા પોરસે બીજા રાઓને યુદ્ધમાં જોડાવા કહ્યું, પણ સિકંદર સામે લડવા કોઈ રાજા આવ્યો નહીં. ત્યારે પોરસ પોતાની સેના લઈને સિકંદર સામે લડવા ગયો. તો અહીં દર્શાવેલ વાક્યો કાવ્યના બીજા ભાગને સ્પર્શે છે. પ્રવૃત્તિ નંબર 4.4. વાક્યો વાંચો, શબ્દનો અર્થ ધારો, સાચા લાગતા અર્થ સામે ખરાની નિશાની કરો. તો તે શબ્દો કંઈક આ પ્રમાણે છે, જેમાં પહેલો શબ્દ છે હાક. તો આપેલ શબ્દોમાંથી સાચો અર્થ છે તેનો બોલાવા માટેની બૂમ. તેના ઉપરથી વાક્ય જોઈએ. સાંજ પડતા જ મેહુલ બધાને રમવા માટે હાક પાડે. બીજું વાક્ય છે, ગાંધીજીની હાક સાંભળી લોકો અંગ્રેજો સામે અહિંસક આંદોલન કરવા તૈયાર થઈ ગયા. બીજો શબ્દ છે ટાણું. તો આપેલ શબ્દોમાંથી સાચો શબ્દ છે ચોક્કસ સમય. તો તેના ઉપરથી વાક્ય જોઈએ. લુચ્ચો વરસાદ બરાબર નિશાળ જવાને ટાણે જ આવે છે. બીજું વાક્ય છે, ચંદુ અને રમેશ ફિલ્મ જોતા હતા તે ટાણે જ એક બિલાડી ઉંદર પકડવા કૂદી. ત્રીજો શબ્દ છે નીંગળતું.
તો તેનો અર્થ થશે ટપકતું. તો તેના પરથી વાક્ય આપેલું છે, ફિયોનાની આયાની આંખમાં ગુસ્સો નીંગળતો હતો. બીજું વાક્ય છે, સહેજ તડકો અડતા જ તારલિકાના પપ્પાને પરસેવો નીંગળવા લાગે છે. ચોથો શબ્દ છે રાન. તો તેનો સાચો અર્થ થશે જંગલ. તો તેના પરથી બનાવેલ વાક્યો છે, ગીરનું રાન સિંહ માટે પ્રખ્યાત છે. બીજું વાક્ય છે, લક્ષ્મણ જેવો ભાઈ હોય તો રામને રાનમાં જવાની બીક નથી. પ્રવૃત્તિ નંબર 4.5. શબ્દ અને તેનો અર્થ વાંચો. આપેલ વાક્યમાંથી જે વાક્યમાં જે શબ્દ સાચા અર્થમાં વપરાયો હોય તેની આગળ ખરાની નિશાની કરો. આ જ શબ્દનો પ્રયોગ કરી તમારું વાક્ય બનાવો. તો તેમાં પહેલું છે મોં ફેરવવું. તો તેનો અર્થ થશે મદદ કરવાની ના પાડવી. તો આપેલ વાક્યમાંથી સાચું વાક્ય છે, અદિતિ રોજ જાતભાતની બોલપેનો લઈને શાળાએ આવે, પણ પોતાની પાસે બોલપેન ન હોવાથી કોઈ તેની પાસે માગે તો તે તરત મોં ફેરવી લે. બોલપેન ન આપે તે ન જ આપે. હવે આનો ઉપયોગ કરી અને નવું વાક્ય બનાવીએ. વિરાજને ચિત્રકામ માટે સ્કેચ પેન આપવી પડે તે માટે માનસીએ મોં ફેરવી લીધું.
બીજો શબ્દ છે હૈયું ખોલવું. તો તેનો અર્થ થશે ખાનગી વાત કહેવી. તો અહીં સાચો અર્થ ધરાવતું વાક્ય થશે, સરલાની મમ્મી તેની બહેનપણી જેવી છે. સરલા મમ્મી આગળ હૈયું ખોલીને વાત કરી શકે છે. આ શબ્દનો ઉપયોગ કરી નવું વાક્ય બનાવીએ. હું મારા મિત્રોને હૈયું ખોલીને બધી વાત કરું છું. ત્રીજો શબ્દ છે દીવો થવું. તો તેના અર્થ થશે માર્ગદર્શક થવું અથવા રસ્તો બતાવનાર થવું. તો આપેલ વાક્યોમાંથી સાચો અર્થ ધરાવનારું વાક્ય છે, પાંડવો જ્યારે જ્યારે મુશ્કેલીમાં આવતા ત્યારે કૃષ્ણ તેમનો દીવો થતા. તો તેના પરથી વાક્ય બનાવીએ. ખરાબ સમયમાં જે દીવો થાય તે જ આપણા હિતૈષી કહેવાય.